Hello, namaste. I am Jaynila and welcome back to my channel Explore English with Jaynila. This is the third part of my series Gujju Learns English. So let's begin. તો પાછલા એપિસોડમાં આપણે પાર્ટ્સ ઓફ the speech વિશે જાણ્યું. આપણે જાણ્યું નાઉન શું છે, વર્બ, એડજેક્ટિવ, પ્રોનાઉન, એડવર્બ વગેરે વગેરે શું છે તે આપણે જાણ્યું. હવે તમે કહેશો કે આ બધું જાણવાની શું જરૂર છે, શબ્દનો અર્થ ખબર પડી ગયો એટલે આપણે એને ઉપયોગ કરી શકીએ. પણ એવું નથી હોતું, કારણ કે વાક્યમાં અમુક જગ્યાએ અમુક શબ્દ મૂકી શકાય છે. વર્બ ક્યાં મૂકવું એનું સ્પેસિફિક જગ્યા હોય છે, નાઉન ક્યાં મૂકવું, એડજેક્ટિવ્સ ક્યાં પ્લેસ થાય, વાક્યમાં કઈ ટાઈપનો શબ્દ ક્યાં પ્લેસ થાય એની સ્પેસિફિક જગ્યા છે, જે આપણે જાણવાની ખૂબ જ જરૂરી છે. કારણ કે આપણું ઇંગ્લિશ એ આપણું ફર્સ્ટ લેંગ્વેજ નથી, આપણે સાંભળી સાંભળીને નથી શીખતા રોજ. ફોરેન કન્ટ્રીઝ જેવા કે ઇંગ્લેન્ડ, યુએસએ, જેનું ફર્સ્ટ લેંગ્વેજ ઇંગ્લિશ છે, તો ત્યાં બાળક જન્મે ત્યારથી જ એ સાંભળે છે, એટલે એને આ બધું શીખવાની કંઈ જરૂર હોતી નથી. પણ આપણા માટે આ જરૂરી થઈ જાય છે, કારણ કે આપણે એને સાંભળતા નથી રોજ રોજ અને આપણે ગ્રામર દ્વારા શીખીએ છીએ. પર્ટિક્યુલરલી જે બેઝિક ઇંગ્લિશ શીખે છે એના માટે આ ખૂબ જ જરૂરી થઈ જાય છે કે એ જાણે કે કયો શબ્દ કઈ જગ્યાએ પ્લેસ થાય. પણ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ કહેવા માગું છું કે તમારે ઇંગ્લિશ રોજ રોજ સાંભળવું જોઈએ. એ જેને આવડતું હોય કે નહીં આવડતું હોય કે કોઈ બી વ્યક્તિ માટે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે રોજ રોજ ઇંગ્લિશ સાંભળે, કે જેનાથી એને જો ડેવલપ કરવું હોય, જે આવડે છે ઇંગ્લિશ એમાં વધારે ડેવલપ કરવું હોય તો એ કરી શકે. તો આપણે ટોપિક પર પાછા આવીએ કે આ શબ્દો વર્બ્સ, નાઉન્સ, એડજેક્ટિવ્સ એ બધા કયું ક્યાં મુકાય એ કેમ જરૂરી છે. અને હવે આ એપિસોડમાં આપણે સૌથી પહેલાં વર્બ્સ કઈ રીતે ઉપયોગ કરી શકાય, વર્બ્સને કઈ જગ્યાએ મૂકી શકાય અને એને અલગ અલગ કઈ રીતે ચેન્જ કરી શકાય એ આપણે જાણવાના છીએ. અને બીજા એપિસોડ્સમાં આપણે ધીરે ધીરે એડજેક્ટિવ્સ, એડવર્બ્સ ક્યાં કઈ રીતે મુકાય એ આપણે જોઈશું. નોર્મલી મેં આવું બી જોયું છે કે લોકો ડિક્શનરી લઈને બેસી જાય છે અને વર્ડ્સના મિનિંગ લર્ન કરી લે છે અને પછી એનો ગમે એમ ઉપયોગ કરે છે. તો એ પણ બરાબર નથી, કારણ કે મેં કહ્યું એમ કયો શબ્દ ક્યાં મુકાય એ જાણવાનું જરૂરી છે. જ્યારે તમે ડિક્શનરીમાં કોઈ મિનિંગ જુઓ ત્યારે એની સાથે લખેલું હોય છે કે એ વર્બ છે કે એડજેક્ટિવ છે કે નાઉન છે, એડવર્બ છે, એની બાજુમાં લખેલું હોય છે, તો એ જાણી લેવું ખૂબ જ જરૂરી છે. અને પહેલાંની ડિક્શનરીમાં તો એનું ફોનેટિક ઉચ્ચાર બી લખ્યું હતું, લખાયેલું જોવા મળે છે. પણ હવે તો તમે ઇઝીલી ગૂગલ પર એનું પ્રોનાઉન્સિએશન જોઈ શકો છો. ઇંગ્લિશના પ્રોનાઉન્સિએશન ખૂબ જ વિચિત્ર હોય છે, કારણ કે ઇંગ્લિશ એ અલગ અલગ ભાષાઓમાંથી શબ્દ લીધા છે, જેવા કે ફ્રેન્ચ, લેટિન વગેરે વગેરે. તો એનો ઉચ્ચાર એ પ્રમાણે ડેવલપ થયા છે. આપણા હિન્દી કે ગુજરાતી જેવું નથી કે હ્રસ્વ ઈ કે દીર્ઘઈ કર્યું તો અમુક ટાઈપનું જ એનું ઉચ્ચારણ થાય છે, એવું નથી હોતું. તો કોઈ બી નવો શબ્દ તમે જાણો, એનો ઉચ્ચાર ડેફિનેટલી જાણી લેવો. અને સાચું કહું તો આવી ભૂલ અમે લોકો બી કરતા હોઈએ છીએ. અમે એક પ્રોનાઉન્સિએશન પ્રિઝ્યુમ કરી લઈએ છીએ, પણ એકચ્યુઅલી અમે એનું પ્રોનાઉન્સિએશન જોવા જઈએ ત્યારે એ અલગ નીકળે છે. તો આ ખૂબ જ મહત્ત્વનું થઈ જાય છે કે કોઈ બી શબ્દ તમે નવો શબ્દ જાણો ત્યારે એનું પ્રોનાઉન્સિએશન જાણો. આ પ્રોનાઉન્સિએશન તમને અમેરિકન અને બ્રિટિશ ઇંગ્લિશ બંનેમાં જોવા મળશે, તો બંને તમારે બેમાંથી કોઈ બી તમે ઉપયોગ કરી શકો. હવે આગળના એપિસોડમાં, આગળના આ કન્ટિન્યુએશનમાં આપણે એ જાણવાના છે કે વાક્યમાં વર્બ ક્યાં મૂકી શકાય અને વર્બના અલગ અલગ રીતે કઈ રીતે ચેન્જ કરી શકાય વર્બને અને એનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો વર્બ એટલે શું? વર્બ એટલે ક્રિયા, એ આપણે પહેલાં જ જાણી ચૂક્યા છીએ. એ ક્રિયા જે આપણે કરીએ છીએ, જે કામ કરીએ છીએ, ફોર એક્ઝામ્પલ ઈટ એટલે ખાવું, ડ્રિંક એટલે પીવું, સ્લીપ એટલે સૂઈ જવું, વોક એટલે ચાલવું. આ અલગ અલગ ક્રિયા જે આપણે કરીએ છીએ કે સામેવાળો કરે છે તે. બીજી વસ્તુ એ કે ક્રિયાને આપણે અલગ અલગ રીતે ડિસ્ટ્રીબ્યુટ કરી શકાય, કારણ કે ક્રિયા આપણે પ્રેઝન્ટમાં કરી શકીએ, એટલે કે હમણાં કરી શકીએ અથવા રોજ રોજ કરી શકીએ. ક્રિયા તમે ફ્યુચરમાં કરવાના છે એ વિશે બી કહી શકાય કે કરી લીધી છે આ ક્રિયા એમ બી કહી શકાય. તો ક્રિયાને એને સમયને ખૂબ જ ક્લોઝ કનેક્શન છે, ટાઈમ સાથે કનેક્શન છે ક્રિયાને, કારણ કે આપણે કહીએ ક્રિયા વિશે તો એને ક્યારે કરી એ કહેવું ખૂબ જ જરૂરી છે. તો ક્રિયાને ટાઈમ સાથે ક્લોઝ કનેક્શન છે અને એનાથી બને છે ટેન્સીસ. તો એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ બી કહેવા માગું છું કે મોસ્ટલી 60% કોઈ બી લેંગ્વેજમાં સેન્ટેન્સીસ આપણે બોલીએ તો એ કઈ વસ્તુ ક્યારે થઈ અને કોણ કરી, ક્યારે કરી રહ્યું છે એના ઉપર આધારિત હોય છે. તો એના લીધે ટેન્સીસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે અને એવું કહી શકાય કે તમે અગર ટેન્સીસ તમને આવડતું હોય તો 50-60% તમને એ લેંગ્વેજ આવડી ગયું, કારણ કે રોજબેરોજના માહોલમાં આપણે આ વધારે ઉપયોગ કરતા હોય છે કે કોણે શું કર્યું, કરવાના છે કે કરી લીધું છે વગેરે. તો ઇન શોર્ટ ટેન્સીસને, વર્બ્સને ટાઈમ સાથે ખૂબ જ ક્લોઝ કનેક્શન છે અને આ ટાઈમને એકોર્ડિંગલી કયું ટાઈમ શું છે એ કહેવા માટે આ ક્રિયાને, એટલે કે વર્બ્સને ત્રણ પ્રકારના શબ્દોમાં એને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવ્યા છે અને એક જ વર્ડ છે એને ત્રણ પ્રકારે કહી શકાય. ફોર એક્ઝામ્પલ, વર્બ છે ઈટ, તો આ ઈટને ત્રણ પ્રકારના, બીજા બે પ્રકારના વર્ડ્સ એના માટે કહી શકાય. ફોર એક્ઝામ્પલ ઈટ, પછી એટ અને ઈટન. આ ત્રણેયનો મતલબ ખાવું એમ જ છે, પણ ક્યારે ખાધું એનો ફરક પડે છે. ફોર એક્ઝામ્પલ, ઈટ એ તમે અત્યારે ખાધું એના માટે કહી શકો, ફ્યુચરમાં ખાવાના છો એવું કેવું હોય તો બી આ ઈટ શબ્દનો જ ઉપયોગ થઈ શકે. પણ પાસ્ટમાં તમે ખાધું એમ કેવું હોય, પહેલાં ખાધું, તો ત્યારે તમારે એટનો ઉપયોગ કરવો પડે છે. અને ઈટન એ ત્રીજો શબ્દ છે જે તમે હમણાં ખાઈ લીધું છે એવું તમારે કહેવું હોય ત્યારે એનો ઉપયોગ થાય છે. તો એક જ શબ્દ જે વર્બ છે એને ત્રણ અલગ પ્રકારે કહી શકાય. એટલે કે વર્બ્સના ત્રણ પ્રકાર છે ઇંગ્લિશમાં, જે અલગ અલગ સમય પ્રમાણે એનો ઉપયોગ કરવો પડે છે અને એ ઉપયોગ જાણી લેવું ખૂબ જ જરૂરી છે. અને એનાથી જ બન્યા છે ટેન્સીસ એટલે કે કાળ. તો આ જે વર્બ્સ જે છે એને કહેવાય છે વર્બ વન એટલે પ્રેઝન્ટ ફોર્મ, વર્બ ટુ એટલે પાસ્ટ ફોર્મ અને થર્ડ છે પાસ્ટ પાર્ટિસિપલ. આ ત્રણેય એક શબ્દ તમે વર્બ અગર એક જાણો તો એને ત્રણેય ફોર્મ્સ તમારે જાણવા ખૂબ જ જરૂરી થઈ જાય છે. મોસ્ટલી તો વર્બ્સના સેકન્ડ અને થર્ડ ફોર્મ જે મેં પિક્ચરમાં બતાવું છું એ પ્રમાણે સેમ જ હોય. સોરી, વર્બ્સના સેકન્ડ અને થર્ડ વર્બ્સમાં ઈડી લગાડો એટલે એ ચેન્જ થાય છે. પણ અમુક સ્ટ્રોંગ વર્બ્સ હોય છે જેવા કે ઈટ, એટ અને ઈટન, તો એને તમે ઈડી લગાડીને નથી ચેન્જ કરી શકતા, એને અલગ રીતે ચેન્જ કરવું પડે છે. ફોર એક્ઝામ્પલ, ઈટ પછી ઈટેડ કે ઈટેડ એવું નથી કહી શકતા આપણે. આપણે ઈટ, એટ એન્ડ ઈટન કહેવાય છે. સ્પીક, સ્પોક અને સ્પોકન કહેવાય છે. ખાલી ઈડી લગાડવાથી ચેન્જ નથી થતા. હાલાકી એવું છે કે ઘણા બધા શબ્દ, મોસ્ટલી બધા વર્ડ્સ ઈડી લગાડવાથી જ ચેન્જ થઈ જાય છે. ફોર એક્ઝામ્પલમાં ઘણા બધા બીજા કહી શકાય. For example, you can say play, played, played વગેરે વગેરે. તો એવા ઘણા બધા શબ્દ છે જે ખાલી ઈડી લગાડવાથી જ ચેન્જ થાય છે, પણ સ્ટ્રોંગ વર્બ્સ છે એ અલગ અલગ રીતે ચેન્જ થાય છે અને એ જાણી લેવું ખૂબ જ જરૂરી છે અને એ પ્રમાણે વાક્યમાં આપણે એને પ્લેસ કરી શકીએ છીએ. અને હવે છેલ્લે વર્બ્સ સેન્ટેન્સમાં ક્યાં મૂકી શકાય, તો એ એકચ્યુઅલી આપણે પહેલાં એપિસોડમાં શીખી જ ચૂક્યા છે કે વર્બ વચ્ચે આવે, સબ્જેક્ટ પછી આવે. ઇંગ્લિશનું structure of language subject, verb and object છે, એટલે ઇંગ્લિશમાં વર્બ વચ્ચે આવે, જ્યારે ગુજરાતીમાં એનાથી ઊંધું છે. ગુજરાતીમાં સબ્જેક્ટ પછી ઓબ્જેક્ટ અને વર્બ આવે, એટલે વર્બ ગુજરાતીમાં છેલ્લે આવે છે. એનો એક્ઝામ્પલ બી આપણે ફર્સ્ટ એપિસોડમાં જોઈ ચૂક્યા છે, પણ પાછું તો પણ હું રિપીટ કરી લઉં. ઇંગ્લિશમાં "I eat a mango" કહેવાય. ઈટ એ વર્બ છે એ વચ્ચે આવ્યું અને એનું ટ્રાન્સલેશન ગુજરાતીમાં હું કેરી ખાઉં છું, તો ગુજરાતીમાં ઓબ્જેક્ટ કેરી વચ્ચે આવે છે અને ખાઉં છું એ વર્બ છે એ છેલ્લે આવે છે. તો ઇન શોર્ટ, ઇંગ્લિશમાં વર્બ વચ્ચે આવે છે. આ એક્ટિવ સેન્ટેન્સીસને અપ્લાય થાય છે જ્યાં વ્યક્તિ કંઈ કામ કરી રહ્યા છે. પણ પેસિવ સેન્ટેન્સીસમાં વ્યક્તિ પર કોઈ કાર્ય થાય છે તો એ પેસિવ સેન્ટેન્સ થઈ જાય છે, તો એની વાક્ય રચના જુદી થઈ જાય છે. પણ અત્યારે આપણે પેસિવની વાત નથી કરવાના, એક્ટિવ સેન્ટેન્સીસની જ વાત કરીએ છીએ અત્યારે બેઝિક લેવલ ઉપર. તો એક્ટિવ સેન્ટેન્સીસ પ્રમાણે સબ્જેક્ટ પછી વર્બ અને પછી ઓબ્જેક્ટ આવે છે. તો આ તો થઈ ગઈ કે વર્બ ક્યાં આવે એની વાત. અને એ એકચ્યુઅલી ટેન્સીસ પર બી ડિપેન્ડ કરે છે, કયો ટેન્સ તમે યુઝ કરો છો તો એ પ્રમાણે વર્બમાં આઈએનજી અને ઈડી લગાવવું પડે. એ આગળના એપિસોડમાં આપણે જોઈશું કે કયામાં ઈડી લગાવવું, કયામાં અલગ રીતે ચેન્જ થાય અને એ બધું આપણે આગળના એપિસોડમાં જોઈશું. બીજું એક મહત્ત્વનું વસ્તુ એ કે વર્બ્સ, નાઉન્સ અને એડજેક્ટિવ્સનું એક તમે એક બેઝિક લિસ્ટ બનાવી લેશો 100 વર્ડ્સનું, જે તમે નેટ ઉપરથી તમને આસાનીથી મળી જશે, એના ઉચ્ચાર અને એના મિનિંગ સાથે, અને આ લર્ન કરી લેજો, એ ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે તમે જાતે સેન્ટેન્સીસ બનાવવા માંગો ત્યારે આ બધાનો તમારે ઉપયોગ કરવો પડશે. અને ઓફકોર્સ પ્રોનાઉન્સ તો ઇમ્પોર્ટન્ટ છે, he, she, it, I, you, we, they, આ બધું બી તમે લર્ન કરી લેશો. તો અને આગળ હું તમને એક કોન્વર્સેશન બોલીને એ કરવાની છું, બોલીને બતાવવાની છું. તો એ પ્રમાણે તમે એ કોન્વર્સેશન તમે બોલશો. આપણે દરેક એપિસોડના એન્ડમાં એક ફની કોન્વર્સેશન સાંભળવાના છીએ, તો એ કોન્વર્સેશન તમે પોતે બી રિપીટ કરશો તો ઘણી બધી તમને બોલવાની આદત પડશે. તમારી જે ટંગ છે, જે જીભ, તે તમારા માઉથમાં ઇંગ્લિશ બોલવાની જિમ્નાસ્ટિક્સ કરશે, એટલે તમને ઇઝીલી ટંગને એ રીતે વાળતા આવડશે, ઇંગ્લિશના ઉચ્ચાર કરતા આવડશે, જે ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે અત્યાર સુધી તમે ગુજરાતીના ઉચ્ચાર કર્યા છે અને ઇંગ્લિશના ઉચ્ચાર ખૂબ જ અલગ છે. તો એ સ્પેસિફિક ઉચ્ચાર કરવાનું બહુ બહુ જ મહત્ત્વનું છે, એટલે એને તમારે બોલવું પડે. એ બોલશો તો વધારે સારું પડશે. એક ખાસ આપણે ગુજરાતીઓ સ અને શ ની એક ખાસ મિસ્ટેક કરતા હોય છે. ગુજરાતીઝ મોસ્ટલી શ, શકોરાનો શ ઓછું બોલતા હોય છે અને દરેક જગ્યાએ ઇંગ્લિશના પ્રોનાઉન્સિએશનમાં સસલાનો સ વધારે લગાવતા હોય છે. તો આ ખાસ ધ્યાન રાખવાની તમારે જરૂર છે. SH જ્યાં પણ હોય ત્યારે શ બોલવાનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને ન કે સ. તો ચાલો આપણે આ ફની કોન્વર્સેશન સાંભળીએ.
આ એકચ્યુઅલી એક ફની કોન્વર્સેશન છે. ટીચર ક્લાસમાં પાર્ટ્સ ઓફ સ્પીચ સમજાવે છે ત્યારે સ્ટુડન્ટ્સને એની વચ્ચે શું મજાક થાય છે એ આમાં દર્શાવ્યું છે. તો શરૂ કરીએ. Teacher: "Today we are learning parts of speech." Students: "Parts of speech? અરે મેડમ, આ તો લાગ્યું મેકેનિક ક્લાસ છે. સ્પેર પાર્ટ્સ લાવવું પડશે કે?" ટીચર હસતા હસતા: "No, no, not car parts, grammar parts like noun, verb, adjective."
સ્ટુડન્ટ: ઓ, નાઉન મતલબ શું? ખાવાનું હોય તો બેટર સમજાય. ટીચર હસતા હસતા, Noun means name of people, places or things like apple, India, teacher. Student: આ તો મજા આવી ગઈ. તો હું નાઉન છું, ટીચર તમે નાઉન અને વડાપાવ પણ noun. Teacher: Exactly. Now verbs are action words like run, eat, dance. Student: Madam, હું ઈટમાં તો એક્સપર્ટ છું, રોજ ચાર વડાપાવ. ટીચર હસતા હસતા, Eat is a verb અને tasty is an adjective. Student: Tasty vada pav, verb ખાઈને એડજેક્ટિવ કહેવાય. Teacher: You are getting it now. Student: Madam, આ ગ્રામરમાં તો જલસા છે, પણ મારી સ્પેલિંગની વાત આવે તો બ્રેઇન હેંગ થઈ જાય છે. And this is a fact. Student આ બોલ્યો તે એક હકીકત છે. ઇંગ્લિશના સ્પેલિંગ ખૂબ જ વિચિત્ર હોય છે. પણ એક લાસ્ટમાં હું વાત કહેવા માંગુ છું કે તમારે અત્યારે સ્પેલિંગ ન કરો, એટલા ડીપમાં નહીં કરો સ્પેલિંગ અને ખાલી બોલવા પર ધ્યાન આપો તો બી ઘણું શીખી જશો. એટલે અને હવે તો સ્પેલિંગ બધા તમને એઆઈ ને નેટ પરથી મળી જ જાય છે, એટલે એના ઉપર એટલું બધું ફોકસ, સ્ટુડન્ટ નહીં હો તમે, ખાલી એમ જ એલ્ડર હો, તો એના પર એટલું ધ્યાન આપવાનું જરૂર નથી. તો that is end of this. If you have like this video, like, subscribe and share. અગર આ ગમ્યું હોય, આ ભણાવવાનું મેથડ તમને ગમ્યું હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. Thank you.